અને આ તરફ વડોદરામાં એનજી એક્સપોનું આયોજન કરવામાં આવ્યું. લેપ્રસી ગ્રાઉન્ડ ખાતે એક્સપોનો પ્રારંભ કરવામાં આવ્યો. 19 તારીખ સુધી આ એક્સપો ચાલશે અને વિવિધ શહેરમાંથી લોકો એક્સપોમાં આવ્યા છે. એક્સપોમાં 62,000 લોકોએ રજીસ્ટ્રેશન પણ કરાવ્યું અને 375 જેટલા નાના તેમજ મોટા સ્ટોલ પણ લગાવવામાં આવ્યા છે.
થયા છે એમાં નાના એસએમઈથી માંડીને એમએસએમઈ પણ થયા છે. અને આ વખતે એક નવીન વાત એ છે કે ઘણા યંગ એન્ટરપ્રેનર્સ પણ આમાં રજિસ્ટ્રેશન કર્યા કે જેથી કરીને એ પોતાની ટેકનોલોજી અને પોતાની આઈડિયા પ્રમાણે એમના સ્ટોલ મૂકેલા છે, જે આપણા નરેન્દ્ર મોદીજીની કહેવા પ્રમાણે કે યંગ એન્ટરપ્રેનર્સને પણ એક નવું જોમ આપવા માટે અમે પણ એ એક અથાગ પ્રયત્ન કર્યો છે અને નવા યંગ એન્ટરપ્રેનર્સે પણ એમના સ્ટોલ મૂક્યા છે કે જે એમની પ્રોડક્ટ અહીંયા ડિસ્પ્લે કરી શકે. આજે એવું જાણવા પણ મળ્યું છે, અમારા જ સંસ્થાના ઘણા જૂના મેમ્બરો, એમના છોકરાઓ જે ઘણા વખતથી અમેરિકા, ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ ભણવા ગયા હતા અને ત્યાં કામ કરતા હતા, પણ હવે આ મોદી સરકારની નવી પદ્ધતિથી જે યંગ એન્ટરપ્રેનર્સને પણ એક જોમ મળ્યું છે, તો એ પોતાનો બિઝનેસ અહીંયા પરત આવીને પોતાનો બિઝનેસ આગળ વધારી રહ્યા છે. તો આવા એક્ઝિબિશનના માધ્યમથી એમને પણ એક નવી તક મળી છે.